ભેંસ પાણીના ખાડા ભરેલા છે એમાંથી જઈ રહી છે, જોઈ શકો છો. આ ખાડા કંઈ વરસાદના નહીં ભરાણા, પણ કેનાલની પાઇપ ફૂટી છે એના ખાડા ભરાણા. જોઈ શકો છો પાણી કેટલું. હું પણ અળવાણો જ આવી રહ્યો છું અંદર. ભેંસો બહાર નીકળી ગઈ છે પાણીમાંથી. રસ્તામાં પાણી ભરેલું છે, જોઈ શકો છો. ફાઇનલી હું એક પણ ખાડામાંથી બહાર નીકળી ગયો છું. હા, મારા ફાટ્યું આવ્યું છે કેનાલનો, નાની નાની કેનાલ કઈ. એક બાજુ આર્યો કૂવો. હવે ખાલી આ એક ખેતર પછી આપણું ખેતર આવશે. જોઈ શકો છો, આ ગેટવાળા ખેતર પછી એક ખેતર હટીને આપણું ખેતર આવી જશે. હું એ વીડિયો તમને બતાવું. હે હે હે, આ ખેતર જેમ નજીક આવ્યું એમ ભેંસો પણ દોડતી દોડતી જઈ રહી છે. આગળ પાળી શકો છો તમે. એ આ પણ દોડી, એ આ પણ દોડી, બધી દોડતી દોડતી જાય. ખેતર નજીક આવી ગયું એટલે આપણા ખેતરના ગેટની નજીક ઊભી રહી છે, જોઈ શકો છો. ભેંસને ખબર પડી ગઈ કે ગેટ આવી ગયો છે એટલે ઊભી રહી.